Devayat Khavad લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે.
સુરેન્દ્રનગર છે એના આસપાસના વિસ્તારોમાંથી એક ફાર્મ હાઉસમાંથી devayat khavad મળી આવ્યા હોવાની વિગતો મળી રહી છે. જોકે એવી પણ વાત સંભળાઈ રહી છે કે devayat Khavadને હવે talala પોલીસે જે છે તે અહીંયા લાવવા માટેની તજવીજ હાથ ધરી છે અને થોડાક જ સમયની અંદર devayat khavad એ talala પહોંચી જવાના છે અને લઈને પોલીસ અહીંયા પહોંચી જવાની છે.
સોમનાથ એલસીબીની ટીમે Devayat Khavadની ધરપકડ કરી છે.
પરંતુ મહત્વની વાત કે આ તમને બે ગાડીઓ દેખાડું તમને, આ બે ગાડી એ છે કે જેનાથી ધ્રુવરાજસિંહ ચૌહાણ તેના પર એ હુમલો કરવામાં આવ્યો હતો.
પાંચ દિવસથી ફરાર Devayat Khavadની ધરપકડ કરી લેવામાં આવી છે.
આખી ગાડીમાં બ્લેક ફિલ્મ કાચ છે. આ તમે જુઓ કે જે અનલીગલી જે બ્લેક ફિલ્મ લગાડવામાં આવતી હોય છે, આ એ ફિલ્મ લગાડેલી છે.
talala police સ્ટેશનની બહાર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
કિયા ગાડી હતી જેમાં ધ્રુવરાજસિંહ હતા, તેમાં ખાસ કરીને ખૂબ મોટું નુકસાન થયું છે અને તેમને માર મારવામાં આવ્યો છે એવું પણ ધ્રુવરાજસિંહે નિવેદન આપ્યું હતું કે ગન બતાવી હતી કે જો કોઈ પોલીસ ફરિયાદ કરી કે તો પછી તારા પર ગન ચલાવી દઈશ. આ પ્રકારની વાતનો ઉલ્લેખ એ ધ્રુવરાજસિંહે ન્યૂઝ રૂમના એ ઇન્ટરવ્યૂમાં પણ કર્યો હતો.
ગુનામાં ઉપયોગમાં લેવાયેલી બંને કારને પણ પોલીસે એ talala police મથકની બાજુમાં આવેલા ક્વાર્ટર ખાતે હાજર રાખી છે. Devayat Khavadની સાથે છ આરોપીઓની ધરપકડ કરી છે.
Devayat Khavad અને એમનો વિવાદ એ ચરમસીમાએ પહોંચ્યો હતો, પરંતુ હવે પોલીસને કડી અલગ અલગ ભેગી કરી પોલીસે અને devayat khavad કે જેને શોધી કાઢ્યા છે. સુરેન્દ્રનગર છે એના આસપાસના વિસ્તારોમાંથી એક ફાર્મ હાઉસમાંથી devayat khavad મળી આવ્યા હોવાની વિગતો મળી રહી છે. જોકે એવી પણ વાત સંભળાઈ રહી છે કે Devayat Khavadને હવે talala પોલીસે જે છે તે અહીંયા લાવવા માટેની તજવીજ હાથ ધરી છે અને થોડાક જ સમયની અંદર devayat khavad એ talala પહોંચી જવાના છે અને લઈને પોલીસ અહીંયા પહોંચી જવાની છે. પરંતુ મહત્વની વાત કે આ તમને બે ગાડીઓ દેખાડું તમને, આ બે ગાડી એ છે કે જેનાથી ધ્રુવરાજસિંહ ચૌહાણ તેના પર એ હુમલો કરવામાં આવ્યો હતો. તમે જોઈ શકો છો એક ફોર્ચ્યુનર છે અને બીજી એક ક્રેટા ગાડી છે. આ બંને ગાડી દ્વારા એ ધ્રુવરાજસિંહ પર હુમલો કરવામાં આવ્યો હતો અને આ જ ગાડીમાં એ દસથી વધારે લોકો આવ્યા હોવાની વિગત અને નિવેદન એ ધ્રુવરાજસિંહ ચૌહાણે આપ્યું હતું અને કહ્યું હતું કે પાછળથી ક્રેટા આવી હતી અને આગળથી ફોર્ચ્યુનર ગાડી, એટલે કે ફોર્ચ્યુનર ગાડીની એ આ વાત કરતા હતા અને પાછળથી જે ગાડી ક્રેટા આવી હતી એમની આ વાત કરતા હતા. તમે જે પ્રકારે જોઈ શકો છો કે જે ગાડી અથડાવી, જે ટક્કર મારી એ પ્રમાણના કે લગભગ બધી જ વસ્તુ તૂટેલી હાલતમાં છે. જોકે પોલીસે તાત્કાલિક ત્યાં પહોંચી તપાસ હાથ ધરીને અલગ અલગ વિસ્તારોમાં તપાસ હાથ ધરી, ત્યારબાદ પોલીસે અલગ અલગ ટીમો પણ બનાવી હતી અને ટીમો બનાવ્યા બાદ પોલીસને બાતમીના આધારે અને જે બાતમીદારો હોય છે તેના નિવેદનો પ્રમાણે કે ગાડી એ સાસણગીરના એક વિસ્તારમાં પડી છે, મંદિરની પાછળ પડી હોવાની વિગત એ પોલીસને મળી હતી. જે પ્રમાણે કહી શકાય કે વિગતો મળતાની સાથે જ પોલીસ ત્યાં પહોંચી હતી. પણ મહત્વની વાત એ પણ તમને કહી દઉં, આખી ગાડીમાં બ્લેક ફિલ્મ કાચ છે.
આ તમે જુઓ કે જે અનલીગલી જે બ્લેક ફિલ્મ લગાડવામાં આવતી હોય છે, આ એ ફિલ્મ લગાડેલી છે. અંદર શું કામકાજ થતા હોય આપણને ના ખબર હોય એ રીતના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો, અંદરનું એક પણ વસ્તુ તમને નહીં દેખાતી હોય, કારણ કે બ્લેક ફિલ્મ ગાડી છે આખી. જે પ્રમાણે આખા દ્રશ્યો તમે જોઈ શકો છો, આખી બંને ગાડી ફોર્ચ્યુનર છે, ક્રેટા છે, બંનેમાં બ્લેક ફિલ્મ લગાડેલી છે અને બંનેની અંદરથી એ દસથી વધારે લોકો આવ્યા હોવાની વિગતો જો મળી હતી. પરંતુ અત્યારે જે પ્રકારે જે અમે જે વિડીયો ઉતારી રહ્યા છે તે પ્રમાણે આપ જોઈ શકો છો કે ગાડીની અંદર બ્લેક ફિલ્મ છે. આ જ ગાડી એ છે કે જેના થકી એ લોકો આવ્યા હતા ધ્રુવરાજસિંહ પર હુમલો કરવા માટે. પણ મહત્વની વાત એ કે રેકી કરતા હતા કે કેમ એ devayat Khavadની પૂછપરછ હવે આ લોકો કરશે. પોલીસ તાલાળા અહીંયા લઈ આવશે. તાલાળા લઈ આવ્યા પછી એમને ઈણાજ લઈ જવામાં આવે છે કે કેમ, અથવા તો સમાચાર એવા પણ મળ્યા છે કે talala police સહિતની જે અલગ અલગ ટીમો હતી જેમણે જે આખી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને devayat Khavad કે જેની કહી શકાય કે શોધ કરી, એ પોલીસ એને અહીંયા લવા લાવવા માટે હવે રવાના થઈ ગઈ છે. પરંતુ અમે જે સ્પોટ ઉપર છે કે જ્યાં એ બંને ગાડી જે ધ્રુવરાજસિંહ પર હુમલો કરવામાં આવ્યો હતો devayat Khavad દ્વારા, એ બંને ગાડી જ્યાં રાખવામાં આવી છે પોલીસ હેડક્વાર્ટર તાલાળા ખાતે, અમે ત્યાં અત્યારે ઉપસ્થિત છે. બંને ગાડીના આપણે દ્રશ્યો પણ બતાવ્યા. જે પ્રકારે દ્રશ્યોમાં આપણે જોયા કે ક્રેટામાં એટલું નુકસાન નથી, પરંતુ આગળથી ભટકાવેલી આ ગાડી છે એ ફોર્ચ્યુનરમાં ખૂબ મોટું આગળનું બધું નુકસાન જોવા મળ્યું છે. પરંતુ સૌથી વધારે જો નુકસાન હોય તો પેલી જે કિયા ગાડી હતી જેમાં ધ્રુવરાજસિંહ હતા તેમાં ખાસ કરીને ખૂબ મોટું નુકસાન થયું છે અને તેમને માર મારવામાં આવ્યો છે. એવું પણ ધ્રુવરાજસિંહે નિવેદન આપ્યું હતું કે ગન બતાવી હતી કે જો કોઈ પોલીસ ફરિયાદ કરી કે તો પછી તારા પર ગન ચલાવી દઈશ. આ પ્રકારની વાતનો ઉલ્લેખ એ ધ્રુવરાજસિંહે ન્યૂઝ રૂમના એ ઇન્ટરવ્યૂમાં પણ કર્યો હતો. જો કે હવે પોલીસ આખા મામલે કયા પ્રકારનું નિવેદન નોંધીને કાર્યવાહી કરે છે સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ દેવાયત ખવડના જે લોકચાહકો છે તેમાં ક્યાંક અત્યારે આક્રોશ જોવા મળ્યો છે કે દેવાયતભાઈ એક તરફ જે સ્ટેજ પરથી એ ડાયરા, સાહિત્ય, સંગીત, માતાજીની આરાધનાની વાતો કરે છે અને સ્ટેજ નીચે ઉતરીને આ પ્રકારની ગુંડાગર્દી કરે છે, તો આને કલાકાર કેવા કે ગુંડા? તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.